સુરેન્દ્રનગરના ખેડૂતો GST ઘટાડા છતાં કોઈ વાસ્તવિક લાભ ના મળવાની ફરિયાદ કરી છે. તેઓનો આક્ષેપ છે કે ખાતર, ટ્રેક્ટર, ખેતીના સાધનો, રાસાયણિક ખાતરો અને પેસ્ટિસાઇડ દવાઓ, બિયારણ અને ડીઝલમાં જીએસટીમાં કોઈ ઘટાડો થયો નથી. ખેડૂતોનો આ સાધન સામગ્રી પર હાલ પણ નોંધપાત્ર જીએસટી લાગુ પડે છે, જે ખેડૂત વર્ગ માટે ભારે બોજરૂપ છે. તેઓ સરકાર સામે ખેડૂતલક્ષી તમામ ખેતીની સામગ્રી પર 0% જીએસટી કરવાની માંગ કરી છે. હાલમાં ટ્રેક્ટર ખરીદી પર 12% જીએસટી લાગુ પડે છે, જે પહેલા 28% હતો. તેમ છતાં ખેડૂતોએ વધુ રાહત આપવા તેમજ ટ્રેક્ટર ખરીદી પર 1 લાખ રૂપિયાની રાહત આપવામાં આવવાની પણ માંગ કરી છે. સુરેન્દ્રનગરના ખેડૂતો આ મુદ્દે સરકાર પાસે યોગ્ય કાર્યવાહી અને રાહતની અપેક્ષા રાખે છે.
જીએસટીનો ભાવ ઘટાડ્યો છે ત્યારે ખેડૂતોને આ બાબતમાં કોઈ પણ ફાયદો દેખાતો નથી. અમને ખેડૂતોને સરકારે જીએસટીના નામે અત્યારે જે લૂંટા અને ખેડૂત અત્યારે સરકાર જીએસટી ઘટાડીના તાઇફા ઉજવે છે તો ખેડૂતોને શું ફાયદો? આજ દાખલા તરીકે ટ્રેક્ટરની અંદર 7 લાખનું ટ્રેક્ટર હોય તો એમાં 28% જીએસટી લેખે ખેડૂતોને આજ 28%ના 12% કર્યા સરકારે, તો 1 લાખ ઓછામાં ઓછી કિંમત ટ્રેક્ટરની ઘટવી પડે. એના બદલે કંપનીવાળાએ ભાવ વધારી દીધા છે અને એ જ ભાવમાં આજ તમામ ખેતીના ઓજારો મળે છે. જીએસટી ઘટવાથી ખેતીના ઓજારમાં કોઈ ભાવ ઘટ્યો નથી, તો આમાં ખેડૂતને ક્યાં ફાયદો? અત્યારે લગી જીએસટીના નામે સરકારે ભાવ લૂંટ્યા અને હવે કંપનીવાળા લૂંટવા માંડ્યા છે. બીજા નંબરમાં પેટ્રોલ ડીઝલના તમે ભાવ જોઈ લો, ખાતરના ભાવ જોઈ લો, કોઈ પણ ભાવમાં ખેડૂતને એક પણ રૂપિયાનો ફાયદો દેખાતો નથી. પછી ખેડૂતે આજથી 3 વર્ષ પહેલાં ટ્રેક્ટર લીધું કે કોઈ પણ ઓજાર લીધું તો એ લોન ઉપર લીધું તો એમાં 28% એ લોકો જીએસટી લઈ લીધો. તો લોન ઉપર લીધું તો 28% જીએસટી લેખે એને 16% જીએસટી વધારાનો જે ભર્યો, આજ 12% કર્યા, તો એ 16%નું અમથે અમથું બેંક લોન લેવી પડી, બેંકમાં વ્યાજ ભરવું પડ્યું, તો ખેડૂત તો આમાં પાયમાલ થઈ ગયો, અમુકનો લૂંટાઈ ગયો. તો આમાં ખેડૂતને ક્યાં ફાયદો દેખાણો? અને અત્યારે લગી જીએસટીમાં લૂંટાણો, હવે કંપનીવાળાએ ભાવ વધારીને પાછા કંપનીવાળા લૂંટવા માંડ્યા.
એમ કહે ને કે જીએસટી ઘટાડ્યો, જીએસટી આપણામાં કંઈ ઘટાડ્યો નથી. આ તો ખાલી વાતું કરવાની છે કે જીએસટી ઘટાડ્યો. જીએસટી ચીમાં ઘટાડ્યો? તમે વિચાર તો કરો. ખાતરમાં નથી ઘટ્યો, પેટ્રોલમાં નથી ઘટ્યો, એ ટ્રેક્ટરમાં નથી ઘટ્યો જીએસટી. કેમ કે ટ્રેક્ટરમાં ઘટ્યો તો ટ્રેક્ટર વાળા 40,000 રૂપિયા તો ભાવ વધારો કરી દે નાખ્યો. અત્યારે ખેડૂતો ખાટલા વચ્ચે ને ખાટલા વચ્ચે છે. એટલે તમામ ખેડૂતને કહું છું કે આ સરકાર ખેડૂત વિરોધી છે, હું તો તમને પહેલેથી કહેતો હોઉં. અડાણી અંબાણીના ભાવમાં જે કંપની બનાવે એમાં એક રૂપિયો પણ જીએસટી ઘટ્યો નથી. શું કામ? કે સરકારનો મલકા ભાગ હોય. જીએસટી ઘટ્યો, નાના નાના કંપનીવાળા માથે ઘટ્યો તો કંપનીવાળા માથે લગામ નથી આ સરકારની, એટલે કંપનીવાળાએ પાછા ભાવ વધારી દીધા. એટલે આપણે શું હતા અહીંયા પાણી પડ્યા હતા, બુડ્યા હતા, બુડા બુકતા રહ્યા. એટલે તમામ ખેડૂતને કહું છું કે આ જીએસટી ઘટ્યો નથી, જીએસટી અમુકનો વધ્યો, જીએસટી વધ્યો છે આપણી માટે. ખાતરમાં ભાવ ઘટવા પડે, ટ્રેક્ટરમાં ભાવ ઘટવા પડે, કંપનીવાળાએ 40-50 હજાર રૂપિયા ભાવ વધારી દીધા હતા. આ સરકારે કઈ કંપનીવાળાને કીધું કે તમે 40,000 ઘટાડો, અમે જીએસટી ઘટાડ્યો ને એમાં તમે બીજા 40
જીએસટીનો ભાવ.